દુષ્કર્મ કેસના આરોપી નારાયણ સાંઈ સામે વધુ એક ગુનો નોંધાયો નારાયણ સાઈના સેપલેટ સેલની ખોલીમાંથી મળી આવ્યો મોબાઈલ સુરતની રાજપોર જેલમાં દુષ્કર્મ કેસમાં નારાયણ સાઈ જેલવાસ હેઠળ છે નારાયણ સાઈને જેલની સેપરેટ સેલની ખોલી અને રાખવામાં આવ્યો હતો મોબાઈલ પોતાના થેલામાં જીઓનું સિમકાર્ડ પણ છુપાવવામાં આવ્યું હતું સચિન પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે જેલ તંત્ર દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ લાજપુર મધ્યસ્થ જેલના કર્મચારીને એક સ્પેસિફિક ઇનપુટ મળેલું હતું કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ બળાત્કારના ગુનામાં જે પાકા કામનો કેદી સાંઈ નારાયણ સાંઈ આસુમલ હલ્પલાની રાજપુર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે તે તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે રાજપુર મધ્યસ્થ જેલના સ્ક્વોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડપી કરી તો એમાં બેરેક નંબર એકમાં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી એ પણ મળી આવી અને નારણ જે બેરેકમાં રાખવામાં આવેલો હતો એટલે બેરેક નંબર એક એમાં એનું જે ઇન્હેલર હતું જે એ યુઝ કરતા હતા એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવ્યું આમ મોબાઈલ બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારણ સાઈના બેરેકમાંથી મળી આવી જે અનુસંધાને નારણ સાંઈના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને ધ પ્રિઝન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે